નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અષાઢી બીજ, જે અષાઢી બીજના દિવસે રાજકોટના ઓમનગરમાં આવેલ દેસર ભગત મંદિર ખાતે આજે ધ્વજા ચડાવવામાં આવેલ છે. તો મિત્રો ચાલો આપણે જે બે સેવક છે અને અન્ય સેવક છે અહીંયા, તેને આપણે થોડીક માહિતી લઈ લઈએ કે ધજાનું મહત્વ શું છે. તો ચાલો, તો આપણા સેવકો અહીંયા બેઠા છે અને આપણે તેને પૂછીએ કે ધજા જે અષાઢી બીજના દિવસે જે ધજા ચડાવવામાં આવે છે તે શેનું, એનું કારણ શું છે? તો નિલેશભાઈ પરમાર. નિલેશભાઈ,
જય મોમાઈ માતા, જય દેશદેવ.
જય દેસરદેવ.
આ બીજનો આપણે કાર્યક્રમ આયોજન અહીંયા આપણે સપ્તાહનું કથા અને એ વાંચવાનું થાય છે અને દર વર્ષે અમે આ ધજાનું માહિતી દરેક નાના મોટા મંદિરે જગ્યાએ બધા સેવકો બધા ધર્મનો અને ધજાનું આયોજન રાખે અને આ ઉત્સવ લે છે. તો આપણે આમાં લાભ લેવાનો તમે વિનંતી કરો. જય દેશદેવ.
અષાઢી અષાઢી બીજના દિવસે ધજા ચડાવવામાં આવે છે ને બધા મંદિરે, દરેક નાના મોટા મંદિરોમાં રાજકોટમાં કે આખા જે ગુજરાતમાં હોય છે તે
હા, અષાઢી બીજમાં અમે ધજા ચડાવી છે. ઓલ ઇન્ડિયા આખા રાજકોટ કોઈ ગુજરાત કોઈ બી જગ્યાએ માહિતી માનવ માનવ બહુ ઉત્સવ ઉજાવે છે સમજ્યા? અને આપણે જય જગન્નાથ બધા આયોજન બધા ઉત્સવનો લાભ લે છે અને ધજાનો માધ્યમ દરેક માણસો ભક્તો આપણા સેવક અને બધા અહીંયા એનો લાભ લેશે અને પૂજાનો કરે છે.
અમારી અમારી યથાશક્તિ પ્રમાણે ધજા ચડાવી એમ ને.
હા, અમે યથાશક્તિ અમારી રીતે આ બધું ધજા આયોજનનું કાર્ય કરી છે, અમારે કરી છે. ત્યાં અમારા પૂજારી.
જય સાતની જય.
બોલો દેસર મહાદેવ.
હા, ઉતરી જાઓ, ત્યાં જ ઉભા રહ્યો, વાંધો નહીં.
મનુ મહારાજને પ્રિયવ્રત અને ઉત્તાનપાદ નામના બે પુત્રો હતા અને આકૃતિ અને દેવહૂતિ અને પ્રકૃતિ નામની ત્રણ કન્યાઓ. મનુ મહારાજે તેમની પ્રથમ પુત્રી આકૃતિનો વિવાહ આમાંથી ઉત્પન્ન થઈ. મોટી મુનિ આકૃતિના ગર્ભથી ભગવાન યજ્ઞ પુરુષ પ્રગટ થયા અને કદમ્બ મુનિના પત્ની દેવહૂતિ ભગવાન કપિલ માતા બન્યા. પૂર્વ વિધિ છે કપિલ.
ભગવાન સાંખ્ય શાસ્ત્રના આચાર્ય છે. દક્ષના પત્ની ઘણી કન્યાઓ થઈ. એ કન્યાઓથી દેવતા, મનુષ્ય અને પશુ વગેરેની ઉત્પત્તિ થઈ. આ પ્રમાણે સ્વયંભૂ મન્વંતરમાં ભગવાન યજ્ઞ પુરુષનો અવતાર થયો. એ સમયે તેણે દેવતાના સહયોગથી એમના પિતાજીના રાક્ષસોથી રક્ષા કરી હતી. મહાન યોગી કપિલ ભગવાન પણ પોતાના આશ્રમમાં રહીને તેમની માતા દેવહૂતિને સાંખ્ય શાસ્ત્ર પરમ જ્ઞાનનો ઉપદેશ આપ્યો.
હાલો હાલો, એવું હે?
તેમનો આ ઉપદેશ તમારા વિદ્યાનો સાર છે.
અહીંયા આવે
એમણે જ્ઞાનો આધ્યાત્મિક જ્ઞાનના સિદ્ધાંતનું વિશેષ રૂપે પ્રતિપાદન કર્યું.
એ હા.
સંપૂર્ણ અજ્ઞાનને દૂર કરવા વાળું એમનું એ શાસ્ત્ર કપિલ ભગવાન મહાન યોગી અને સાંખ્ય શાસ્ત્રના નિયામક ઉદાર પુરુષ હતા.